નમસ્તે ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના તે પેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર છસો પચાસ રૂપિયા હળવદ ચાર હજાર ચારસો એકાવન રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા મોરબી ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા બોટાદ ત્રણ હજાર સાતસો પચીસ રૂપિયાથી પાંચ હજાર બસો પાંત્રીસ રૂપિયા સસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા ગોંડલ ચાર હજાર છસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા વાંકાને ત્રણ હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો નેવું રૂપિયા જેતપુર ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા થરા પાંચ હજાર ચારસો નેવું રૂપિયા ઊંઝા ત્રણ હજાર પાંચસો અગિયાર રૂપિયાથી છ હજાર બસો રૂપિયા થરાદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા પાટણ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા जामनगर तरह हजार रुपया चार हजार स सौ ऐसी भावनगर चार हजार रुपया अमरेली तौ रूप चारूपकुंडला तरह हजार रूपया चार हजार नौ सौ रुपया बाबरा चार हजार रुपया पांच हजार रुपया खां तै हजार नौ सौ पचास रूपया चार हजार रुपया तो खेडूत मित्रों आता अजना ताजा जीरुना बजार भाव તમામ માર્કેટયાર્ડના અને ચેનલ ઉપર નવા આવ્યા હોય જે મિત્રો ચેનલના ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજારને લગતી માહિતી જણાવવામાં આવે છે તેથી ચેનલના ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન